હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારત પાકિસ્તાન બોર્ડર પર સીમા દર્શન નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. મુખ્ય અતિથિ અનિલ ઠાકુર, આઈજી ફ્રન્ટિયર હેડક્વાર્ટરના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો. 16 દેશોના 42 પતંગબાજ, પાંચ રાજ્યોના 22 અને Gujarat ના આઠ પતંગબાજોએ ભાગ લીધો. ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ સીમા દર્શન નડાબેટ ખાતે 12મી જાન્યુઆરીના રોજ, એટલે કે આજ રોજ, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં તમામ અતિથિ વિશેષ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવેલ દેશ વિદેશના પતંગબાજોનું બનાસકાંઠાના પરંપરાગત નૃત્ય મેરાઈઓ દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું, જ્યારે વહીવટી તંત્ર દ્વારા તમામ પતંગબાજોને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા.